કાં કાં બોલો તો ખરા, જય જય દ્વારકાધીશ. મિત્રો, અમારા કીર્તન મંડળ સિવાયના જે આ સાડીવાળા બેન રમે ને બે, એ આપણા સબસ્ક્રાઈબર એ અમને કપિલ નારાયણ ભગવાનના મંદિરે ત્યાં મળી ગયા હતા. હમ.
આવી જાઓ. પછી તમે બોલો ને પછી આ રહ્યો, આવી જાઓ, આવી જાઓ. આયો આયો, તમે અમર થઈ જાઓ હવે માજી. હા
હારો ભૈયા, શું સેવા કરવા આવે? અરે ભગવાન ના બાણ આ તો હારા વાગ્યા.
હમ આવી જાઓ. જો આ ભીમે મારેલો ગુડ્ડો અને કુંડ છે, આની અંદર ગુફાઓ પણ ઘણી બધી છે, જુએ એવી. લાડુમાં ના તમે. હમ
ઠાકોર જય રણછોડ રાય.
જો આપણે કપિલ નારાયણના દર્શન કરી અને આલુવાસની અંદર મહાકાળી માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા આવેલા છે. તો તમને કાળકામાના દર્શન કરાવી દઉં. તો બધા જય કોમેન્ટની અંદર જય મહાકાળી માતા લખી દો. જો જેને કોઈને છોકરો ના હોય એને પારણાની માનતા પણ અહીંયા માનવામાં આવે છે. તો જે કોઈને છોકરો ના હોય એને માતાજી પારણા બંધાવે છે અને જેને વાળ જેને જે નાના હોય ને એ વાળ પણ ચડાવી શકે છે. તો જે મોટા વાળ થાય છે એવી બધી માનતા રાખવામાં આવે છે. જે અને આ બધા અમારે દર્શન કરે છે. જો બધા મહાકાળી માતાજીનું મંદિર છે આલવાસની અંદર. તો તમે કોમેન્ટની અંદર લખી નાખજો જય કાળકામાં. બસ આવી. તો મિત્રો અમે કપિલ નારાયણના દર્શન કરી અને ઘરે મસ્ત રીતે દર્શન કરી, કીર્તન બીર્તન કરી અને નીકળી ગયા. અને હવે જાય છે શક્તિમાના ચારણકા શક્તિમાના દર્શન કરવા. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને શક્તિમાના દર્શન કરાવી દઉં ચારણકા અંદર. અને આ છે ને એકદમ જો ડુંગરાળો વિસ્તાર જ બધો ડુંગરવાળો, જો એકદમ મસ્ત ડુંગરવાળો વિસ્તાર છે.
જો આ શક્તિમાનું મંદિર ચારણકા,
એ બારી રાખો કે બારી બારી રાખો, બારી એક લેવો લેવા હોય.
જો શક્તિધામ ચારણકા. આ ચારણકા શક્તિ માતાજીનું આ મંદિર છે અને આ મંદિરે જો આ બધા પરિક્રમા કરે છે કીર્તન મંડળ વાળા. અને આ જો અહીંયા પણ એક મસ્ત મજાની વાય છે અને કેટલું મસ્ત મજાનું પાણી ભરેલું છે. જો અહીંયા પણ વાય છે જો. અને આ ઝાડની તો કંઈક વાત જ અલગ છે. જો બે મસ્ત મજાના વડલા છે. અને અમારું કીર્તન મંડળ છે ને પરિક્રમા કરેલું છે. હા મિત્રો, જો આ છે ગુજરાતનો જે ચારણકા ગામની અંદર છે ને સોલર પ્લાન્ટ, સૌથી મોટામાં મોટો છે ને હોય ને ગુજરાતની અંદર તો ચારણકા સોલર પ્લાન્ટ. જો મત્રી આપણે શક્તિ માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. મિત્રો, જો અહીંયા છે ને પાકિસ્તાન બોર્ડર આવી જાય. જો આ રણ છે, આ રણની જે સામે દેખાય ને એક ખાલી સાપરા જેવું દેખાય ને, આ પાકિસ્તાન બોર્ડર લાગેલી છે. જો આ પાકિસ્તાન, આ પાકિસ્તાનની જમીન આનાથી આગળ દેખાય ને એ પાકિસ્તાનની જમીન એમ. અહીંયાથી હાવ જ પાકિસ્તાન હાવ હાવ નજીક એમ. હા હા, પેલા દર્શન તો કરાવી લઉં બધાને. જય શક્તિમાં કોમેન્ટની અંદર લખજો.
ઉપર ને નીચે ભોંયરાની અંદર બે મંદિર છે શક્તિમાનું. તો આ શક્તિમાનું મંદિર છે અને નીચે ભોંયરામાં અને ચારે તરફ જો શક્તિમાના મંદિરે જાન ને એવું બધું આવે. તાપસ ધામના શક્તિ માતાજીનું મંદિર જો અહીંયા મસ્ત મજાનું એક ગાયની વાસડું પણ છે જો અહીંયા બાંધેલા છે. અને આ તળાવ મસ્ત બાઉન્ડ્રી લગાડી દીધેલી જારી. આ બધે દર્શન કરે દર્શન કરે છે આ બધે. તો મિત્રો પેલા તમને મહાદેવના દર્શન કરાવી દઉં. કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખી દેજો. જય મહાદેવ. અને મિત્રો આ કુંડ છે જો ગવલા પકડ રાખ લે તું. આ કુંડ છે ને મિત્રો, જો આ કુંડની અંદર છે ને તમારી કોઈ પણ વિશ હોય ને એમ તમે માગો ને તો પૂરી થાય છે એમ. આ કુંડની સામે ગવલા પકડા.
અમારે ડાયલાલ જઈ રહ્યા છે.
એમ ના ખાય તો બે ઉભો રે. બે એ આ આ બેઠો ને તારી
ઊભા રહે તો
આ ઉપર પર પડી આવે. હા, પકડજે. એ આપણી એમ કે
આયા આયા આયા.
આવે તો જો કેટલા બધા.
પડી ગઈ તું ભાઈ, આ તો ઊંડું બહુ હે.
અડા.
છોકરા ના રખાય બાર બધું. ચાલ રણીપામાં રેસ દીકરી પડી ગઈ નહીં. ભાઈ આવી નહીં પડે.
જો મિત્રો તમારી કોઈ પણ ઈચ્છા હોય ને તમે આની અંદર માગી શકો તો મહાદેવ તમારી ઈચ્છા પૂરી કરે એમ. તો આ બધા જો. અને આમાં એવું છે કે તમારી તમે પાણી ચડાવો તો મિત્રો પાણી ચડાયા પછી જે બુલબુલી અંદરથી આવે ને તો એવું માનવામાં આવે છે કે મહાદેવે તમારી એને અરજી સ્વીકાર કરી. તો મેં પાણી ચડાવ્યું ને એટલે અંદરથી બુલબુલી આવે તે તો આપણી હે ને ઈચ્છા મહાદેવે હે ને અરજી સ્વીકાર કરી છે. તો મેં એક મારા મનની મન મન મનમાં આપણે જે મા મહાદેવ પાસે માગ્યું હતું ને એ કદાચ પૂરું થઈ જશે ને તો આપણે આગલા વર્ષે પણ પાછા દર્શન કરવા જાશું. દેખાતું નથી પાણી. જો અહીંયાથી પૂરું થઈ ગયું, અહીંયાથી પૂરું થઈ ગયું, ક્યાંય નથી દેખાતું. જો પાણી અદશ્ય થઈ જાય છે.
પગ નહીં ધોવાના હો, હવે ચડાય. આ એને ઉજલતો કુંડ હે. અને આમાં તમારી કોઈ પણ ઈચ્છા હોય ને એ માગવાની એમ. તમારી જે કોઈ ઈચ્છા હોય ને એ આ જળ ચડાવવાનું ને માગવાનું, પણ મહાદેવ પૂરી કરે એમ. આઈ જાય બધા દર્શન કરે રહે. અને અમારે રુદ્ર અને સિયા ને જો ઉપર ચડી જાય. અહીંયા મસ્ત મજાનો એક જો ઝાડ પણ હે ને મહાદેવની ધજા, ધજાના દર્શન કરાવી દઉં. કોમેન્ટની અંદર હે ને જય હર હર મહાદેવ લખી દેજો. અને અમારું કીર્તન મંડળ બધું જ કુંડની અંદર જળ ચડાવે, બધાની ઈચ્છા હે ને એ માગે હે તો ભગવાન બધાની ઈચ્છા પૂરી કરે એવી પ્રાર્થના.
લે આ રૂપિયા ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
કાપી નાખ એ રહ્યો આયરન છૂટો કાઢ્યો ને.
એ લક્ષ ત્યાં કા ઓલો.
હા
હાલે આ બે હે, હાલે લે, હાલે તો નાખ લે, હાલે લે તો તાર બે ના છૂટો હે, નાખી દે બે નાખ.
નાખી માસી કાના પીટલા
લે જાવ લે નાખી દીધો.
લા લા નાસી કાના
ના ના અહીંયા.
જવાન તો ચેટલા હેડો હારા હેડો લો. એ હજી હેડે રહે.
સારું કિસ્મત તો હારો હે.
આવી હૈયે હસો મારા માનડે નવસો સમજણ આપો, દયા કરી દર્શન શિવ આપો. હું તો ભોળાનાથના ગુણ લાગવું છું, તીરથે તીરથે હું ડગલા ભરું છું. આવી હૈયે હસો મારા મનડે વસો શાંતિ આપો, દયા કરી દર્શન શિવ આપો, કરી શિવ દર્શન આપો. બોલો કૃષ્ણ કનૈયા, બોલો ભોળાનાથ. ખાવું પીવું ઊંઘવું રમવાને લીલા લેર છે. ખાવું પીવું ઊંઘવું રમવાને લીલા લેર છે. દીવા કરવા બેસું ત્યારે સાસુ આવી જાય છે. દીવા કરવા બેસું ત્યારે સાસુ આવી જાય છે. ઉઠો વહુજી.
ઉઠો બેડલિયા ખાલી કામ છે, ઉઠો ઉઠો બેડલિયા ખાલી કામ છે. પણિયારે જઈ જુએ તો તો ગંગા ઉભરાય છે. પણિયારે જઈ જુએ.
મિત્રો, તમે અહીંયા તાપાસર ગામે વહેતી ગંગાના દર્શન કરવા આવો ને તો અહીંયા કબૂતર ઘણા બધા કબૂતર છે, તો દાણા છે ને અચૂકથી લેતા આવજો, કેમ કે અહીંયા જંગલમાં છે, આ ખેતરની અંદર છે. તો અહીંયા જ્યારે દર્શન કરવા આવો ને તો અહીંયા ઘણા બધા કબૂતર, મસ્ત મજાનો ચબૂતરો બનાવેલો ને કેટલા બધા કબૂતર જો એક ઝુંડની અંદર. અને જોજો હમણાં બધા એક સાથે આવી જાય છે ને એક સાથે બધા ઉડી જાય એ જો મસ્ત મજાના કબૂતરો છે અહીંયા કને. તો તમે આવો ને ત્યારે દાણા લેતા આવજો એમ.